જે વિશ્વ સહકારિતા દિવસ, વિશ્વ સહકારિતા દિવસના દિવસે અમિતભાઈ શાહ, આપણા સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી, એના દ્વારા આપણે ગાંધીનગર ખાતે એક યોજના, એક જે કાર્યક્રમનું આયોજન હતું, એમાં ભારત ગુજરાત સરકાર દ્વારા એક સબસિડી આપવામાં આવી આ બે ખાતર માટે, બે ખાતર માટે. આનો ભાવ તમને ઓરિજિનલ ભાવ કહું, આનો એક બોટલનો ભાવ પાંચસો એમએલનો બસો પચીસ રૂપિયા, એટલે આ બોટલનો ભાવ બસો પચીસ રૂપિયા છે.
પાંચસો ગ્રામનો.
હા, પાંચસો એમએલ. અને આ ખાતરનો ભાવ છસો રૂપિયા છે, બરોબર?
બરાબર.
આ બે સાદા આપણા જે થેલીઓ આવે એના કરતાં બે ઓછા છે. કામ તો બે એક થેલી બરોબર આપવાના છે, બરોબર ને? ઓલી થેલી આપણે બસો સિત્તેર રૂપિયા મળશે, આ બોટલ તમને બસો પચીસ રૂપિયા મળી જાય. ત્યારે ઓલી એક થેલી તમને સાડા તેરસો રૂપિયા મળે, આ બોટલ એના અડધા કરતાં ઓછા ભાવે છસો રૂપિયામાં મળે,
છસો રૂપિયા, છસો રૂપિયા.
કામ બે
બરોબર ને?
કામ એકલું એક જ.
હરખું જ કરે.
હા.
શરૂઆતમાં જ મેં તમને કીધું એમ કે ઇફકો એક ખેડૂતની કંપની છે, કોઈ પણ પ્રકારના ન નફા કે ન નુકસાનના ધોરણે કામ કરવામાં આવશે. આ એવું નથી કે હું ઘરે એવી રીતે ઊંચા ઊંચા ફેંકું, પણ અમારી સામે એવા કિસ્સા આપવામાં આવ્યા હતા કે ડીલરને કેવી રીતે હોય કે અમને વધારે મળે, ડીલર તો એ વેચવાનો હોય, બરોબર? અત્યારે ઉત્તર પ્રદેશના ત્યાંથી મેન સાહેબ આવ્યા હતા અહીંયા ગુજરાતમાં, ત્યાં કહેતા હતી કે અમને ઉત્તર પ્રદેશના એવા ઘણા ડીલરોએ એવું કીધું હતું કે અમને આ નેનો ડીએપીનો ભાવ જે છસો રૂપિયા એના બારસો કરી દો, અને આ જે નેનો યુરિયા છે એના તમે પાંચસો કરી દો, પાંચસો છસો રૂપિયા.
હમ.
તમારી કે કોઈને આખા ભારતમાં નથી વેચવું, અમે તમારું બધું નેનો યુરિયા વેચી દઈએ, એવું અમને કીધું હતું, પણ એ નથી કર્યું ઇફકોએ.
કે હા,
મેન કારણ એ તમને કીધું એમ કે ઇફકો એક ખેડૂતની સંસ્થા છે, ખેડૂતો હારે કોઈ દી ગદ્દારી નહીં હોય, બરોબર ને?
પૈસા વધુ લેવા.
હવે સબસિડીની વાત કરું.
એમાં અમે એમાં આપણે આપીએ છીએ પચાસ ટકા
હા,
હા,
એમાંથી
સબસિડીની જ વાત કરું. આ બે એ કાર્યક્રમના દિવસે અમિતભાઈ શાહે જે આપણે અનાવરણ કર્યું એક સબસિડીનું, એમાં બે ખાતર પચાસ ટકા ભાવમાં મળશે, બરોબર ને? આ એક ખાતર આના એકસો પચાસ પંદર રૂપિયામાં મળી જાય
એકસો પંદર રૂપિયા.
એક બારમાં.
અને આ ત્રણસો રૂપિયા, બરોબર? એના માટેના તમારે કાગળિયા આવ સાદા ને સિમ્પલ, એક આધાર કાર્ડની નકલ અને એક તમારા આઠ અની આઠ અના ઉતારાની નકલ, બે જ વસ્તુ.
હમ. હા,
પેલા ભાઈ પાસે જવાનું કે તમને બે ખાતરો આપી દે, બરોબર?
આપી
હવે ત્રીજા નંબરનો એક તમને ફાયદો કહી દઉં તો એક એક ટ્રાન્સપોર્ટેશનનો કીધો, એક આવી રીતે ગમે કેમિકલ મોટા ભાગના કેમિકલો હારે ભળે છે. બીજા નંબરે તમને ભાવમાં ફાયદો કીધો, અને ત્રીજા નંબરે કે આ જમીનનો બગાડ નથી કરતા, ચોથા પાંચમા કે જમીનનો બગાડ નથી કરતા, એટલે તમારી જમીન આપમેળે ફળદ્રુપ થવાની અને તમે આવનારી પેઢીઓને એક તંદુરસ્ત જમીન આપી શકશો, બરોબર ને?
હમ.
બેહો બેહો.
હવે
ઘડે ઘડે અડધો કલાક, દસ કલાક.
બીજું એક આને વાપરવાની થોડીક વિધિ કહી દઉં તમને.
હા, વાપરવામાં કઈ રીતે? હા.
વાપરવાની મેન તમને કહી દઉં, વાપરવાનું છેલ્લે રાખ્યું.